નમસ્કાર ખેડૂત મિત્રો, અલ્પાઇન સીડ પ્રાઇવેટ લિમિટેડ વતી હું ઠાકોર અલ્પેશ આપ સૌ આપ સૌ ખેડૂતનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ આપણે હાલ જે અલ્પાઇન સરકાર દિવેલા જે વાવેતર કરેલું હ, આમ જોવા જઈએ તો આ એરિયામાં પહેલી વાર જ વાવેતર કરેલું હ, તો આપણે એ ખેડૂતનો અભિપ્રાય લઈએ. શું નામ તમારું?
રાજપૂત કનકસિંહ દશરથજી.
રાજપૂત કનકસિંહ દશરથજી.
દશરથ, જગન્નાથપુરા, ઊંઝા, મહેસાણા.
તમારું ગામ? જગન્નાથપુરા, તાલુકો ઊંઝાના, જિલ્લો મહેસાણા. બરોબર. એકવાર તમારો મોબાઈલ નંબર આલો ને.
ત્રેસઠ પાંચસો દસ ચોવીસ એક પંચ્યાસી.
બરોબર. તમે આ કઈ વેરાયટી વાવી છે?
સરકાર.
સરકાર દિવેલા તમે આ વાવી છે.
બરાબર.
આમ જોવા જઈએ તો પહેલી વાર જ વાયેલી?
પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ.
પહેલી વાર, બરોબર. આમ તો ઘણી બધી વેરાયટીઓ ભાઈ લગાવી છે, પણ આજ કયા એગ્રોમથી લાયેલા તમે?
બરાબર.
યોગે યોગેશ્વર એગ્રોમથી કોળાથી તમે લાયેલા, કેતુલભાઈના તોથી પહેલી વાર.
યોગેશ્વર એગ્રોમાંથી કોવળા લાવે, ફર્સ્ટ ટાઈમ લાવે, પહેલી વાર.
બરોબર. આમ જોવા જઈએ તો ઘણી બધી વેરાયટીઓ ભાઈ લગાવી, પણ આજ આપણી સરકાર વેરાયટી લગાવેલી છે, તો એમને હાલ કેવા લાગ્યા સરકાર દિવેલા?
સારા છે.
સારા. કઈ કઈ રીતે? એટલે કે ધારો કે માળમાં કેવા?
માળમો પણ સારા છે, એનો ફાલ પણ સારો છે, માલ પણ સારો,
ફાલ પણ સારો છે, માળમાં પણ. ખાસ જોવા જઈએ તો માળમાં પણ સારામાં સારા છે ને ફાલમાં પણ, એટલે કે ફૂટમાં પણ સારા.
સારા છે.
હાલ જોવા જઈએ તો કોઈ પણ ખાતર વાપર્યું હોય તમે અંદર?
ના, કોઈ ખાતર નહીં
કોઈ પણ ખાતર વાપરેલું નથી, કોઈ પણ વસ્તુનો ઉપયોગ કર્યા વગર.
નથી.
ને પિયત કેટલા થયા?
પહેલું પીએ છે.
પહેલું પિયત. બીજું કે એક જ પિયતમાં હાઈટ પણ સારી છે, માળો પણ સારી છે, માળ આખી કમ્પ્લીટ બંધાય, આખી માળ બંધાય, ફૂલિયાની અસર ક્યાંય જોવા મળે?
સારી છે, આખી બંધાય કમ્પ્લીટ. ના,
ફૂલિયો પણ જોવા મળતો નહીં. બીજું કે દિવેલામાં એક બીજી તકલીફ હોય કે સુકારો, તો સુકારો પણ તમને જોવા મળે?
સુકાર ના, સુકારો એ નથી. સારા છે હાલ.
આખા ફિલ્ડમાં સુકારો પણ જોવા મળતો નથી. તો વેરાયટી બીજા ખેડૂતના આ વેરાયટીનું વાવેતર કરવાનું કહેવાય?
કરાય કરાય, સો ટકા રિઝલ્ટ છે,
બરોબર. સો ટકા રિઝલ્ટ, એટલે કે બીજી વેરાયટીના સામું સારામાં સારું રિઝલ્ટ જોવા મળી રહ્યું અને બીજા ખેડૂતને પણ આ દિવેલાનું વાવેતર કરાય એવી આશા.
મળે આશા. બરોબર.
બરોબર. તો અલ્પાઇન સીડ વતી આપ સૌનું ધન્યવાદ. ખૂબ ખૂબ આભાર ભાઈ.